તો મહેસાણાના બહુચરાજીમાં સુરપુરા વેણપુરાનો રસ્તો છેલ્લા ત્રણ દિવસથી બંધ છે અને રેલવે અંડરપાસમાં પાણી ભરાતા રસ્તો બંધ થયો. મુખ્ય રોડ બંધ થવાને કારણે સુરપુરા, વેણપુરા, સુરત, ચંદ્રોડા, સાપાવાડા સહિત દસ ગામોના વાહન વ્યવહારને અસર પહોંચી છે. વેણપુરા ગામના બાળકો સ્કૂલે નથી જઈ શકતા અને છેલ્લા ત્રણ દિવસથી બાળકો શિક્ષણથી વંચિત છે. વેણપુરાની સાથોસાથ સુરપુરા વચ્ચે પણ છેલ્લા ત્રણ દિવસથી એસટી સેવા પણ ખોરવાઈ છે, જેને લઈ લોકોને પણ હાલાકીનો સામનો વારો કરવા સામનો કરવાનો વારો આવ્યો છે. તો બહુચરાજીમાં ત્રણ દિવસ પહેલા ખાબકેલા વરસાદના કારણે હજુ પણ હાલ આ અંડરપાસમાં પાણી ભરાયેલા છે અને તેના કારણે દસ જેટલા ગામોને અસર પહોંચી છે. સુરપુરા વેણપુરાનો આ રસ્તો છેલ્લા ત્રણ દિવસથી બંધ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન nagori આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, જે અંડરપાસમાં સતત ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે, પ્રશાસન તરફથી શું આ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા?
ના, બહુચરાજી તાલુકામાં જ્યારથી વરસાદ પડ્યો ત્યારથી રેલવે વિભાગના પાપે ગામડાના લોકો પરેશાન છે. બેચરાજી તાલુકાના ત્રણથી વધારે જે રેલવે અંડરપાસ છે તેમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ રસ્તાઓ બંધ થયા છે. વેણપુરાના સુપુરાને જોડતો આ રોડ ઉપર રેલવે અંડરપાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આ રેલવે અંડરપાસનું કામ ચાલે છે તે પૂર્ણ કરવામાં આવ્યું નથી, જેના કારણે તેની અંદર લગભગ ત્રણ થી ચાર ફૂટ પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાતા, કીચડ સાથે પાણી ભરાતા ત્યાં વાહનો નીકળી શકતા નથી. સુરપુરા અને વેણપુરાને જોડતા આ રોડ ઉપર પંદર થી વધારે ગામો આવેલા છે અને આ ગામોનો તમામ વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. મહેસાણાથી સુરપુરા આવતી એસટી બસ સેવા છેલ્લા ત્રણ દિવસથી બંધ છે, તો બીજી તરફ વેણપુરાથી સુરપુરા અભ્યાસ માટે આવતા લગભગ વીસ થી વધારે બાળકો છેલ્લા ત્રણ દિવસથી અભ્યાસ માટે જઈ શકતા નથી, જેના કારણે ગામ લોકોમાં રોષ છે. તંત્રને વારંવાર રજૂઆત કરી છે, સ્થાનિક ભાજપના નેતાઓ તેમજ ભાજપ ડેલિગેટે પણ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તેનો પાણીનો નિકાલ થયો નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં રેલવે વિભાગ આ મુદ્દે કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી, જેના કારણે ગામ લોકોમાં રોષ જોવા મળ્યો છે. બેચરાજી તાલુકાની અલગ અલગ ગામોમાં જે પણ રેલવે અંડરપાસ બનાવ્યા છે તે તમામની અંદર ક્યાંક ને ક્યાંક પાણી છે. છેલ્લા ત્રણ દિવસથી આ તમામ રેલવે અંડરપાસની અંદર પાણી હોવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ત્રણ દિવસથી અંડરપાસમાં પાણી ભરાતા લોકો પરેશાન જોવા મળી રહ્યા છે.